હારું, આ મગનજી લાયા છે મને હગન ઘેર ને મારું આવીને ભરે રહેવાનું થયું છે. આ બધા પહેલવાનજી બેલવાનજી જ્યાં દાદાથી ખોરામ ખોર કરી છે, મગનજી બે દાડાથી પીવાનું ચાલુ રાખ્યું છે અને લાઈન મને ફસાયો છે. એટલે કે ચેવા જ્યાં ખોરવાવાળા આમ આગળ જા દે, આગળ કોઈ વળી આગળ ચો ખોરતા હોય ને તો જોવું પડશે મારે. આ પિતાજીને ખોવાયા ચાર પાંચ દાડા થઈ ગયા, કોઈ જગ્યાએ ભાળ નહીં અને પારકા ગામમાં આવી ભરે રહેવાનું થયું છે. એટલે આ જગા તું હોય છે?
રાયમલજી,
લે તું હોય તો હા હું હોય આ બાજુ જી આવ્યો.
હું તો વાયકા આવા શોખવા ગયો તો.
હું કહું છે બા જ્યાં દેખોણા પહેલવાનજી છે બા જ્યાં તાન
પહેલવાનજી તો મને મારા કાકો ખબર નહીં,
તાર કાકો અંગાત આવ્યા છે, મને ખબર છે.
મારા કાકો આમ ચોક જતા હતા.
હા, એ બાજુ ચોક જ્યાં બધા બધા અલગ અલગ થઈ ગયા છે ને આજ.
અને મારા માહો,
આ મહાની તો ખબર જ નહીં મને કે તા મહો આજે પાછા ખરા ને શીખર લોટો મારી ગયા તા ખૂબ તે ખરા ને શીખર ચો ચેબા જ્યાં છે
મારે બીજું કશું ના જોવો, મારે મારા કાકો જોવી, મારે બીજું કશું ના જોવો.
તારા તારા કાકો તું રોય ને તું સોનો રે. એ તો હું એ તો અમે ગમે તે થશું ને, ગમે તે થશું તો મહોમ બે ખરા ને પિતાજીના ખોર્યા કે ઘેર નહીં જઈએ અમે.
નહીં, મારે બીજું કશું નહીં, મારા મારા કાકો જોવી તો અમે બીજું કશું.
તારા તારા કાકો જોઈ વાત સાચી છે. બધા આમાં આપણા બધા ભેગા થઈએ હમણાં આ ખાવું પડે. બધા પેલા બધા જાળીમાં જ્યાં છે ને, બધી જાળી છે આ બધી, આ બધી આ જાળી જ છે ખરા ને.
એ બધા બધા ભેગા કરો,
બધા ભેગા થાય ને એટલે બધા આપણે ખોડીશું, તું ચિંતા કરે નહીં.
ભેગા કરો ને કે પછી
આજે દુનિયા આતાર પાતાર કરીશું પણ
હા તો ગમે તે કરો તમે. આજ હોગી ને કહો તો.
તારા કાકાને ખરા ને ખોડ્યા વગર મિલીએ નહીં.
હા તો ખોળ્યા વગર નહીં મેલું.
તાર મહાન બે સિવાય અમે ઘેર નહીં જઈએ એવું તાર મહાબે નક્કી કરીશ અમે આજ રાતે.
સારું,
કીધું ગમે તે થાય પણ ભાઈ તમારા હાટુના ભાઈને ખોરી જવું, જે એ વખત જવું.
નકર પછી જો પછી તમારે બેનું મોત આવશે. પછી જો મારા માહો હોય તો શું થઈ ગયું?
તું તાર અમારે મહી નાખજે ના જડે તો બસ.
હા તો તમે બે બેને મહી નાખ.
અમે અમે માર્યા છીએ ને, અમે બે જણા મારે, તારા મહાઈ મારે છે એ મને ખબર છે. એ ગમે તે થશે પણ શું છે, ખોર્યા કાંઈ ઘેર નહીં જવું આજ.
હા તો ખોળ્યા વગર ઘેર નહીં જવા મળે.
હા, ખોર્યા કાંઈ ઘેર નહીં જવું.
મારા મામા મામા હોય તો શું થઈ ગયું?
તાર માહો આજ ખરા ને મને લાગે લોટો મારી જાય ચોક ખંતાઈ ગયા છે.
તમે ચો મેકીને નહીં આવ્યા ને?
હો બધા ખોરી જતા હોય તો ફૂલ પીને ઊંઘ્યો છું. મારા હાઢું ને ભોણો ને સગનજી હો બધા ખોરી જતા. આપણે તો પીન પડી રહેવાનું, ખોરવા લાવું ઓઠ એટલે આપણે તો લોટો મારી આવવાનો અને શોખ હુઈ જવાનું જારીમ જઈને. હો આખો દારો ખોરી જતા બધા. આપણે કોઈ મગજમાં લોડ લેવાનો નહીં અને આપણે ઊભી રહેવાનું બસ. કેટલા વાગ્યા છે શિખર, ખોરી રહ્યા કે નહીં ખોરી રહ્યા હોય? બે ત્રણ કલાકથી વખત ઊંઘી રહ્યો છું. બે ત્રણ કલાક થઈ ગયા ઊંઘ્યા મારે. બધા ખોરી રહ્યા છે કે નહીં ખોરી રહ્યા હોય?
પેલા તો પેલા તો તાર મહાન ખોરવો પડશે મારે કે.
મહાન ઊભો તે
પેલા તો તાર માહો જડતો નહીં મને.
લેવા બે જણા પાહા મહાન ઊભા જી.
આ મારો જીગરી મગનજી દોસ્ત, મારો જીગરી દોસ્ત યાર.
હું તમે દોસ્તને જેવા રંગાશો તમે આવ્યા હોય તો.
તાર માહો કે યાર એ પાછા
અરે માહો બહુ માહો પી પીન ચોક ના ચોક પડી રહ્યો.
મને સો ટકા ખરા ને ચોક બેસી ગયા લાગે છે રે. પેલા યુવાન ખોરવા પછી તાર કાકો તો બરોબર છે, ત્યાં દા થઈએ તાર કાકાને ખોરવા છે આપણો.
પણ તમે મારા કાકા નહીં હોગતા, મહાન ચોકન હોગો છો.
જોજો કાલ આપણે ચોયને ચોય જતા, ચોયને ચોય એટલે દોતા કયો, અંબાજી કયો, કોઈ પણ ખીડો કયો, જે કયો એ બધી ખીડો ફરી વેરે બોલ.
પણ ચોય ભાન ના મળીને તમે છે હોગતા જ નહીં.
ચોય ભાર મળી ના. જોજે જોજે ઉપર, જોજે જોજે ઉપર કદાચ હોય તો તા માહો ચોય પડે જોજે.
હવે તો માહો એ નહીં કે નહીં મારા કાકો એ નહીં.
આ શું ગયા તારા પહેરવા જે દેખાતા નહીં કે નહીં? પેલા શું કહેવાય નામ, જયસંગજી કે સગનજી ને બધા એ તા કાકા દેખાતા નહીં.
સંગનજી બે બે મારા કાકો નહીં દેખાતા.
ખોરવા પડશે. આ બધા ઠેકડા બેકડા ચોય ફૂલ જાળી છે બધી બોલ જગા ફૂલ જાળી છે.
જોવો કઈ વાત છે હોય તો. હા,
પેલા તો તાર મહાન ખોરવા પછી
હવે પેલા મારા કાકાનું ભગવાન કરો ને તમે.
એટલે તાર કાકાને તો બરોબર હતો, પણ તાર મહાન હું ઘેરથી હાજા તાજા બે જણા આવ્યા છીએ અને કદાચ ઘેર માણસ ના પોકે તો તમારે તમારા માસી એવું કોઈ મને યાર.
મારા માહો તો આજે ખોવાઈ ગયો, પણ મારા મારા કાકુ તો ચાર દાડાથી ખોવાઈ ગયા.
તાર કાકો તો બરોબર છે યાર, તાર કાકાને ખોલ્યા વગર જવા નહીં. જોજે આ બાજુ જાળી બાળી જોજે. અરે આ બોલે બોલે કોણ બોલ્યું?
એ આ મારા કાકો જોજો, પેલા પડી મારા કાકો
આરું કોણ છે આવું ભાઈ? એટલે આ તીતો કાકો છી યાર.
સીતો કાકો એ
અરે તીતોજી નહીં આવ્યો તો.
તાણ.
અરે આ ભાઈ ફોણા પાઘડી પડેલી છે મારા. આ મગનજી છે આ તો.
અરે મારા માહો એકમ પડી રે.
તા માહો પી ગયા લાગે છે. બોલ લગીર હું ના મેલ્યા ને કે પી જાય. આ તો કરે આમ તો કે ઓહો હો હો, આ તો ફૂલ રેડી થઈ જાય.
ઓ મહા,
કોણ છે?
અરે આ તમે તો ખોળવા આવ્યા છો કે ઊંઘવા આવ્યા છો કે નહીં યાર?
હું તો પીને ઊંઘ્યો તો શાંતિથી. આવી કોણ મજૂરી કરે યાર ગોડી?
એટલે આ મજૂરી કરવી પડે,
અરે મહા, મારા કાકાનું ભગવાન કરો કે તમે
મજૂરી કરવી પડે.
તમારે પીવાના પૈસા કોણ આલે?
પૈસા ઘેરથી લાયા નથી, ખાતું ખોલી શકું?
તમને શીખો જો મારા ભય નાખશો માં.
આ ઓટના બોટના છો કે પાછળ ઊંઘ્યા છે? તમે તો ખોળવા આવ્યા છો કે પછી ઊંઘવા આવ્યા છો?
યાર આ તો થોડું પીધું તું પણ થઈ ગયું તું, થઈ ગયું તું બહુ.
જગા જગા જોજે જગા
અરે મહા, તમે તમારા પગમાં કશી કોઈ હિંમત નહીં.
જગા પેલા રસ્તામાં લઈ લો જગા, રસ્તામાં જો તો હાથની જગા જોજે જગા હો.
એટલે સીતાજીનું ટેન્શન લઈને યાર પહેલવાનજી બોલું એક કોરી આ ભોણો બખાડા કરે ને.
આ પાઘડી બાઘડી ભરાઈ જાય.
એ મહા ભય ના પડે જોજો. આ મારો તો મને ભય નાખી રે.
જોજે જગા, જોજે જગા.
આ તો મને ભય નાખી. તમે પકડજો પેલ થઈ
ઉભો રહેવાનું ફોનમાં લાવું આ કામ. તમે તો પીવા આવ્યા છો, કરવા આવ્યા છો એકન?
આ તો થોડો પીધો તો પણ આ તો યાર ચડી ગયો બહુ.
બે હાલજો તમે, બે હાલો ને તમે એટલે ભોન આવી જાય.
તમારે પીવા લાવો કે હું તમારા અંગાત તમારો વિશ્વાસ આવ્યો છું એકન. આ મને ઉપરથી તમે લાયા છો મારા હાટું હાટું કરી અને મને એકન લાઈન ફસાવ્યો તમે તો મગનજી કયો.
એટલે પહેલવાનજી બોલ, ભોણો બોલ, એવાના ભાઈ મને બોલ.
પણ તમે તમે એ દારૂ આ જો હોફરો મારી વાત, તમે ભનમાં છો કે નહીં મને કહેજો.
આ પડવા દે હાલાન લો હેડો.
શું ભોનમાં જ છું,
પેલા ચાર દાવા થઈ ગયા એના કાકાની છે
મને ખબર છે બધું.
મારા કાકાનો ઘર લેવો.
હા તો ચો ના પાડી, હોગું જ છું કે
આપણે, કારણ કે આપણે આપણા લીધે બખાડો થયો છે અને આપણા લીધે જતા રહે છે રે પોણા તીતો કાકો. એટલે શું છે, આપણે ગમે તે કરવું પડશે. આતાર પાતાર દુનિયા ઊંચી. તમે તો મને લાઈન ફસાયો છે યાર.
તું તો હું લાડવા ખાવા તને આવ્યો તો મારા હંગાતી
એટલે મને તમે જબરજસ્તી કરી એટલે મૂકી કીધું લાવો યાર હાડું ઘેર જઈએ.
હોય તો બે ચડાઈને જ ફરું છું.
બે ચરાઈને ફરો, બધું વાત સાચી તમારી, પણ ટાઈમ વસ્તુ રહી. આ તમે આ તમે જાળીમાં આવ્યો છો, જંગલી જાનવર હા છે તે છે.
આજે ઘેર આવીએ ને તો આજે આમ ઘેર ઊંઘવા નહીં દેવા,
ના ઊંઘાડતો
તમે તો મને
ખાવાય નહીં આલું.
નહીં ખાવું.
માહો જતા તો શું થઈ ગયું?
જગા કોણ તો મને પારકા ગામમાં લાઈન ફસાયો છે.
તારે કોઠો ચોપડો કરવાનો શોખ હતો, મારા નતો.
કોઠો ચોપડો કરવા વાત સાચી છે, પણ તમે તો હમુરદો કોઠો ચોપડો કરાવી નાખ્યો મારો હોય લાઈન.
હું જો પીતો આ આ ડખલા પર તારનો જ પીવું છું કે આ ટેન્શનમાં પીવું છું.
આ આ કેટલા આ કેટલા તહેવાર જ્યાં ઘર બારી નહીં.
ઘેરમાં રાઢું મને બોલ બોલ કરે છે આખો દાડો, પછી હું કરે તાન?
બસ હવે તમારા કંકાસ પટી ગયો.
તમારા હાટું બોલે જ, તમારા હાટું બોલે જ કે
લેડો મારા કાકા ઊંઘવા આવે,
તમારા કાકાને હોકવા છે, પણ આ જો કહું આવા ડોરે તમારા કાકાને હોકવાય,
લેડો મારા કાકા ઊંઘવા,
આવા ડોરે કાકાને હોકવાય.
લે ભોણા ગોધાના ગાલ,
આ બાજુ ચોક જવું પડશે જોવા આમ બધું.
લેડો મારા કાકા ઊંઘવા.
તમે તો ખોરવા યાર ચલા દાડા છે, પોચમો દારો થયો આજ.
તમે ત્યાં ખોરા, હું તો પાછો ઉઈ જઉં અંદર.
પાછો ચોકા ઊંઘવા માહલો હોય તો એટલે શું છે?
નહીં ઊંઘવાનું. પહેલવાનજી જોયા?
હોગીને આવો તમે તાર, હું ઊંઘું છું.
પહેલવાનજી તમારા પહેલવાનજી તમારા હાટું જોયા?
હું તો કોઈને જાણતો નહીં. હું તો બે ચડાઈને અને ફૂલ થઈને આ જાડીમાં પડ્યો તો.
લેરો પહેલવાનજી પહેલવાનજી ખોરવા પછી યાર
પેલા મારા કાકો છે.
ગમે તે કરીને આજ ખોરિયાલો પછી હોય ને આપણે આજ
હા તે ચો ચો ના પાડી યાર મીએ.
અલે રાયમલજી, આ તો ભય પડે એવું કરી.
ગમે તે કરો આપણે. કારણ કહું છું પારકા ગામમાં આવ્યા છે ને ભરે રહેવાનું થયું છે. આ તો કોઠો ચોપડો કરવા આવ્યા હતા અને હલવાઈ રે એવું થયું છે યાર.
હા તે હા તે હું ખોરિયા લે.
તો તમે શું ખોરો આવા દોરે,
લ્યો પડવો ભય પડે, હું તો મેક્યા મૂકી દો રાયમલજી, તમે મૂકી દેજો.
શું આવા દોરે ખોરો કહેજો મને. પેલા પહેલવાનજી પહેલવાનજી નહીં દેખાતા ભાઈ, પેલા જેસંગજી બધા નહીં દેખાતા.
એ તો યાર જાતે અટછી.
અરે
એ મારા કાકો રે,
રાયમલજી કહું, તીતોજી જડ્યા કહું
આયા આયા
હે મારા કાકો ને આયા.
ને હું તીતોજી જડી યાર.
કોણ આવ્યું લ્યા?
હા ને
કાકા કાકા જડે
કોણ આવ્યું? કોણ છે?
નહીં જડે, અવાજ નહીં. પી ગયા ને
આ મારા કાકો ઈ
આ આ જેસંગજી છે જેસંગ.
તાર કાકો છે?
મારા કાકો ને આ બે બે.
પી દીધો ને આજે.
અરે મને જ ખબર નથી, આ તો પેલા ઝારા પડી રહેતા.
તમે તો ખોળવા આવો છો, શિખર પાવા આવો છો, કોઈ ખબર પડતી નહીં. મારો ભાઈ વગર મને ચાલતું નહીં. તમારે બધા પીવાનું હું જશે? નાના
અલ્યા કાકા ખબરો કમાર પાયો નહીં હોય, પીને પીને પડી રહેતા.
મહેમાન મારી વાત મારી વાત સમજો તમે. અમે તો જગમ બે હતા. અમે
ચોકન.
અરે પેન ઓઠો પડી પેલા ઝાડીમાં પડી રહેતા.
હા હા
મારી વાત વાપરો તમે. આ તો ખરો ને, આ તો હું યાર અંગાત આવતા આવી ગયો છું યાર. આ તો ગામમાં ઝઘડાખોર છું મગનજી. આ તો હું યાર અંગાત આવી ગયો છું, મને જર જબરદસ્તી કર્યું એટલે હું આવી ગયો યાર.
બરોબર. હા હા
કોઈ મારા હાથું ઘેર લઈ જવું. આ તો યાર હાથું ઘેર લાવી મને ફસાવે છે ઉપરથી.
પારકા ગામમાં તમરી કરીને અમારા ભાઈ ભાઈઓને તમે કાઢી મેલો તો આ તો હગા હતા એટલે અમે બોલ્યા નહીં.
અલ્યા મારો દોષ નહીં યાર મહેમાન યાર.
દોષ નહીં તમારો યાર.
પહેલવાનજી બાનું કોઈ ખબર હે?
આ બંકો બે ચડાઈને ફરો છે.
એટલે બંકો બંકો ગોમમાં રાખો.
બે ચરાઈ પડતો તો મારા હું લેવા દેવા, તો હગો છો એટલે બોલતો નહીં કઉ છું.
એ માપમો માપમો.
સાથી મેલો, સાથી મેલો, કેચેબલ માણસ છું મગનજી.
અલે આ સમજાવો કલે.
સાથી મેલો રાયમલજી, કહી દો કે કેચેબલ માણસ છું યાર હું.
એ મગનજી,
અલે
અલે એ મહા મેકી દો.
મેકી દો,
સમજાવો લે, સમજાવો મેં.
હમા
મેકી દો કહું મગનજી.
અલે એક તો ભાઈ ખોવાઈ જશે ને બીજો ખોવાઈ જશે.
એ આપણો
એ ખોવાઈ જાય બીજા.
તમે
હા કહી દઉં,
હવે જપો મહેમાન, તમે એવા વાદે રવા દો યાર.
હા બીજો બોલજો, બીજા હોય નહીં.
મારી વાત મારી વાત માનો તમે. ઈવન
ખોળવા આવ્યો તો કે લડવા આવ્યો
જે
અને
તો?
અરે એ મહા
જે ફોતરું તોડી લેવું ને તોડી લેજે. જા ફોટ.
એ શાંતિ
એ મહા
અલ્યા ધક્કો બક્કો ના મારો કહું
રાખો
મારા કાકા ધક્કો મારે નહીં.
મગનજી, ધક્કો ના મારો કહું.
એટલે તમે જપો યાર. અને હું કહું મારી વાત વાપરો.
બહુ પા
પહેલવાનજી તો જાય યાર, પહેલવાનજી આપણા અંગાત આવ્યા હતા ને કેવા જ છે યાર.
પેલો તો ઓઘવા જઈએ રે, એ ખબર નહીં ચી બાજ જે ઓઘવાય રે.
એટલે આ વન ગટુકો દબાઈ ગયો કો.
હો દબાઈ ગયું, બરોબર દબાઈ ગયું હો દબાણું તો.
ગરું દબાયું છે ને મારું,
આ તો ગટુકો ગટુકો દબાઈ ગયો છે ને.
ગરું દબાયું છે ને મારું. નહીં મેલું તને તો, નહીં મેલું, નહીં મેલું.
અરે ગરું દબાયું, ગરું દબાયું. મેલું નહીં પારકા ગામમાં તમને નહીં કરવાની, નકર ચોય જારીને ફેંકી દે મારીને.
લે જે ફોતરું થાય ને તોડી લેજે.
આ તમને કહી દઉં.
જપો જપો યાર મહેમાનો જપો.
પાવર પાવર વધી ગયો.
આ ગરું દબાયું છે ને એનો બદલો લીધા વગર નહીં મેલું.
હાર હાર અત્યારે ખોરવાનો મોણો તમને ઉગેલો મારીને કાઢી નાખ્યો તો.
અરે ઓગ્યા લે ઓગ્યા લે, આ બંકાનું કામ છે ઉગવાનું, તમારું કામ નહીં.
અલે કાકા, મારા કાકાનો ભગવાન કરો તમે.
એટલે બંકો બંકો કરશો ને તમે યાર.
હજી એડામાં બહાર નીકળો, એડામાં હજી એડામ છો.
અલે એના માટે લાલ વશો જોવું, લાલ વશો, લાલ વશો વાળાનું કામ
આ પી પી અરે પીન લાલ ઓછો કરી તમે. આ પી પીવાનો પાવર થાય, પીવાનો પાવર બોલો છો.
પીવાનો નહીં. આ બંકાનું કામ, લાલ વશો વાળાનું કામ ખોરવાનું.
આ તો હગા
હજી એડામાં નીકળો, હોગો હોગો પેલા બરોબર.
અરે કાકા હેડજો, મારા કાકાનો
તારા જેવા જેટલા જોયા.
હો વાતો વાતો
આજ આપણે ગમે તે કરીએ, ગમે તે કરીએ જયસંગજી મહેમાન ખરા ને આપણે
ઓઘવાન કરો હેડો. ઓઘવા તો પડશે
હા
ખરો.
રાયમલજી.
આપા ભાઈબંધ હેડો
એટલે ચો જશે યાર.
હું ઉગવા.
હા ઉગવા. પણ પહેલવાનજી પહેલવાનજી
હા તો
પહેલવાનજી મને ખબર, ઈવાના
તમારા હા
આપણે આ બાજુ ઉગવું પડશે, આ બાજ
ભાઈઓને પૂછો.
આ બાજ જવું પડશે આપડે.
તમારા હાઢું
આપણે આ બાજુ ઉગવા પડશે.
હા હા ઈવાને પૂછો, મારા હાડું ચો જ્યાં ઈવાના ભાઈ છે.
ગમે તે કરી ખોરા ભાઈ. બધા આડું ઉડું જો, આજુબાજુ બધી ચાલી.
ઓઘવા તો પડશે. બોલો
હેડા પેલા પહેલવાનજી પાસે જઈએ યાર.
અરે કાકા એનો પેલવનજી પણ.
લેડો.
અલે મહા તમે મને ભોય નાખો.
પેલોની બાંધ જવાનું ચમ થીતો જડી ગયા કુ તાના.
ટીચરજી જડે નહીં પણ પહેલવાનજી આપણે પહેલવાનજી ભેગા તો થવું પડે.
અલે મારા હાડું પાનેડો, તમે મારા હાડું પાનેડો.
હા હા હેડો.
હા હા અમને આપણે
હા હેડો.
ઓન બધા ખોળવા મોકલ્યા છે, શિખર સો નાખી ગયા છે આજે. શિખર કી જાળી હું ફરી વળ્યો પણ આ ના દેખોણ. આ પેલા સગનજી ને બે જણા શિખર છો ફરે છે, નહીં દેખાતા જયશંકજીએ. આમાં આ જગાને શિખર હંગાત લઈ ગયા છે. મારા હંગાત હતું તે મારા પૂંઠ હતી તે એને લઈ ગયા છે. અને પેલું તો શિખર આજ પીસ જેવું લાગે છે, મને લાગે છે એવું. શિખર સો જ્યુ છે રે. શિખર આ હાલી જાળીમાં છો ભૂંડો ભૂંડો ભાઈ તો નાખ્યા નહીં ઓણ. હે મારા ઓણ ભેગું થઈને મારા બધી જાળીઓ ચેક કરવી કે શિખર જાળીઓ ચેક કરી છે હોય કોક તો કર.
જી આ બધી જાળી બાળી ચેક કરી કે ના કરી?
હો હું તો આપા તો હુઈ ગયા હતા.
હું હું જતા કરી દે જયસંગજી, જયસંગજી તો જરા દેખાતો નહીં.
ચેક કરી ચેક કરી. ઓ જેસંગી પેલી જાળીમાં ગયા તા એ રહ્યા.
હા, પેલા જ્યાં હોય કદાચ જોવા બવા એકલા.
મારા કાકો આગળ ના ના ગયા
ઓવો
આ પહેલવાનજી
પેલી બાજુ.
પેલવાનજી પેલા પેલબા જાળીમાં ફેંકતા હતા.
પેલવા જાણી ફેંકતા હતા.
ઓવો
આજે તો ટપ્પો બાકી મેલો નહીં આ એરિયા.
અરે એરિયા તો ફેંદાઈ ગયો. હું જેસંગી ના આબાદ મોકલે, પેલવાનજી આ ઈકણ જ હશી.
જોજે ટકા બરાબર જોજે તો તીતો કાકો હોય તો કાં તો કદાચ એનું હોય
હા વાત સાચી છે રાયમલજી.
દેખાતા નહીં મારા કાકો તો.
હે મારો વાઘ આયો, મારો હાઢુ
કયો વાઘ
તો હે
આયો, મારો હાઢુ
લ્યા હાડું તમે છો અત્યારે આ હવારવાના.
લે, આ બધું હગા બધું ખોળી યાર.
લ્યા છોકરા બધા હું આ બાજુ હતો યાર.
બસ
આયો આયો, મારો વાઘ આયો, મારો હાઢુ
અલે આ વાઘનો મેલો કે યાર, શું કર્યું તો તીતાજીને પતા લાગ્યો ના લાગ્યો?
નહીં જોયા
કાકા તો દેખાતા જ નહીં મારા કાકો.
તું લે નહીં આબુ પર જગા તારે
જોયા જ ના.
મને તો મારા મામા હવે લઈ જતા
ચોકન
હું મારા અંગાત હતો, મારા અંગાત હતો.
રાયમલજી.
લ્યા, પણ મને કઈ તો લઈ જાવ તો હું બધો હું તો ખોરતો તો વાનો પાછો.
હા અમને ખોળવા લાયા બે ચડાઈ છે.
આરા જોવા કાકા.
લ્યા તમે હું યાર હગા માએ તમે આવું પીવો છો યાર, મને જેમ તેમ થાય છે યાર, મને શરમ આવે છે યાર.
હું પી આ તો
સોટો મારી ગયો હાઢુ, કરે કોતાન.
અલે આપણને સોટો મારો પણ યાર પેલા તમે માર્યા છો, હું કાઢી મેલ્યા છે તો ઈવન ખોરવાનું કરો યાર શોખ, ગમે તે પટો કે લગાવવો પડશે.
આ આ તો તીતુજી તો ચાર પાંચ દાંત ખોઈ જાય, પણ મારે તો ઓન ખોડે એમ દમ નીકળી ગયો આજ.
હા ચમ
એટલે ખોઈ ગયા તા પેલા જાળીને જઈને.
અલે એ કાકા, આ તો આ બસ પેલી જાળી નહીં, પેલી જાળી એ કોણ ઓટલો નાખી શાંતિથી ઊંઘી રહ્યા હતા.
એટલે તમે તો મોણા કોણ છો? ઓવર. એટલે તમે તો મોણા કોણ હોય યાર,
હું તો બે
હવે રાયમલજી કહેતા હતા.
સોટો મારી ગયો તો હાડ ઊંઘ આવી ગઈ, કાલનો ઉજાગરો હતો તે ખુઈ ગયો.
તમે યાર.
બે લભરાઈ પછી હું એ કયો
શું કરે કો
યાર આવું ના ચાલે યાર.
બે
તમે મગનજી યાર, તમારું હું હાથું યાર, તમે શું આવું કરો યાર? તમે યાર કોઈ કહેતા હો તો રાયમલજી,
હાટું તમે યાર?
આ તો પછી મને લાઈન ફસાયો હોવાની એક
એટલે તમારે તો બધા ફસાવ જ પડે કર્યું છે ને તમારા ભાઈને એમાં બધું એકાણ
મારે શું કરવાનું કયો?
અને આપણે એમ કહેતા હતા ને કે રાયમલજી પાવી, રાયમલજી નીપાતા,
હા તો જાતે
તાણે
એ તો ઈવન જાતે જઈને પી આવી.
જઈને પીઆઈ
શોધી પીધો તો મને કહેજે,
પેલું પીઠું નહીં.
એ શિકાર ચોથી પીએ.
એ પીવા વાળા માટલા સુધી ફોડી નાખવા છું મારે કાલ હવામાં. તમે જુઓ
ઈ ફોડશો તો હું તો બીજે જાય,
લે
હા જો
આ જોજો મારા માહો,
તમે તો યાર મગણો છો, કોણ છો યાર?
હું તો બીજે જાય.
બે વળગાડજે તાર મહામ, બે વળગાડજે બસ ને રવાય તાર માહોલ જપ જપ જપ.
શું બીજા થયો યાર.
લે હા જગા
આ માહો એટલે હું લાવ્યું હોય કન?
એ ભણા આવું ના માર,
લે પણ તું
અને વાત તીતાજીને તો કોઈ મારીને કાઢી મેલે, મને કઈ ખબર
તો માહો એટલે માહો તો પીવા લાયા હોય કન.
હા
મારીને જાળીને ફેંકી દયો.
ના ચાલે, ના ચાલે આવું યાર.
ઓન પાછા કોઈ બોલો.
તમે આવી અવળી એવી ધમકી ના આલશો મારા અમારા ભાઈઓને.
કીધું કીધું પારકા ગામમાં
ભૂલ થઈ જઈ,
હાડ હડો
પાર
ભૂલ થઈ જઈ.
હટજો, ઓન લઈ લેજો. આરે કોઈ દાદર નહીં મારું, ઓન કાલ કાઢવા પડશે મારે.
આપણે હકો છે એટલે બોલતા નહીં.
ઓન લુ ઓનો કાલ ઠેલા પર આવો તું તમે જોવો.
આ વાત.
સગા મિત્રો, અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અમારી ચેનલનું નામ છે Gj two Mahakali Vala. જય માતાજી.